સુરતની ફિનટેક આધારિત નાણાકીય સેવા માટેનું પ્લેટફોર્મ આઈબીએલ ફાઇનાન્સ લિમિટેડ દ્વારા આઈપીઓની જાહેરાત કરાઈ છે. 9મી જાન્યુઆરીના રોજ આઈપીઓની જાહેરાત સાથે ઇસ્યુ ખુલશે અને 11મીએ બંધ થશે. કંપની દ્વારા પ્રતિ શેર 51 રૂપિયા પ્રાઇસ નક્કી કરવામાં આવી છે અને 2000ના લોટમાં શેરની ખરીદી કરી શકાશે. આઈબીએલ ફાઇનાન્સ એક મોબાઈલ એપ્લિકેશન થકી સેવાઓ આપે છે, જે સંપૂર્ણ ડિજિટલ પ્રક્રિયા દ્વારા 50,000 સુધીની ઇન્સ્ટન્ટ પર્સનલ લોન ઓફર કરે છે, જે લોન માત્ર 3 મિનિટની અંદર મંજૂર થઈ શકે છે. 31 માર્ચ 2023 સુધીમાં કંપનીએ રૂપિયા 71.5 કરોડની રકમની 1,63,283 વ્યક્તિને લોન વિતરણ કર્યું છે. 2023માં આઈબીએલ ઇન્સ્ટન્ટ પર્સનલ લોન એપ્લિકેશનમાં 3,81,156 લોગિન હતા. સરેરાશ દર મહિને 27,969 વપરાશકર્તાઓએ એપ્લિકેશન પર સક્રિય હતા. ઇસ્યુ માળખું: રૂપિયા 10ની ફેસ વેલ્યુ ધરાવતા 65,50,000 શેરનો ઇસ્યુ રૂપિયા 41ના પ્રીમિયમ સાથે 51 પ્રતિ શેરના ફિક્સ ભાવ પર ઓફર કરી રહી છે. કુલ ઇસ્યુમાં પબ્લિક માટેના હિસ્સામાં 50% શેર રિટેઇલ અને 50% એચએનઆઈ રોકાણકારો માટે આરક્ષિત છે. માર્કેટ મેકર માટે કુલ ઇસ્યુના 5% શેર આરક્ષિત છે. ઇસ્યુ પૂર્વ કંપનીની પેડ અપ કેપિટલ 18.18 કરોડ છે, જે ઇસ્યુ બાદ વધીને 24.73 કરોડ થશે. ઇસ્યુ પૂર્વ ચોપડે રૂપિયા 11.39 કરોડના રિઝર્વ ભંડોળ છે, જે ઇસ્યુ બાદ વધીને રૂપિયા 38.96 કરોડ થશે. ઇસ્યુ પૂર્વ પ્રમોટર કંપનીમાં 85.55 હિસ્સો ધરાવે છે. ઇસ્યુ થકી મળેલા કુલ ભંડોળનો ઉપયોગ કંપની ભાવિ મૂડીની જરૂરિયાતોને પહોંચી વળવા માટે અને કંપનીના ટાયર 1 મૂડીને આધારને વધારવા અને સામાન્ય કોર્પોરેટ હેતુ માટે ખર્ચ કરશે. કંપનીના નાણાકીય રેશિયો જોવા મળી રહી છે અને સામાન્ય એનપીએમાં પણ ઘટાડો નોંધાઈ રહ્યો છે. ચોખ્ખો નફો પાછલા વર્ષના 42.73 લાખથી વધીને 1.92 કરોડ થયેલ છે. કંપનીને ઇસ્યુ થકી મળેલા ભંડોળને પગલે મૂડી આધારમાં વધારો થશે, જેને લઈને મોટી લોન બુક વૃદ્ધિ અપેક્ષિત છે.
યા, મારું નામ મનીષ પટેલ છે. આપણી સાથે કંપનીના ફાઉન્ડર ડિરેક્ટર મિસ્ટર પિયુષ પટેલ અને નોન એક્ઝિક્યુટિવ ડિરેક્ટર મિસ્ટર અજય બાલધા પણ છે. આજે આપ સૌને જણાવતા ખૂબ ખુશી થઈ રહી છે કે આપણી સુરતની જ, આપણી પોતાની જેને કહી શકાય તેવી આઈબીએલ ફાઇનાન્સ, કે જે RBI registered non banking finance company છે, 2017થી જે આરબીઆઈ સાથે મળીને લોકોને લોન આપવાનું કામ કરી રહી છે, તેનો આઈપીઓ આગામી 9 જાન્યુઆરીથી 11 જાન્યુઆરી સુધી ઓપન થઈ રહ્યો છે. કંપનીનું જે કામ છે તે લોન રિટેલ, નાના અને સામાન્ય લોકોને કે જ્યાં બેંકની લોન અવેલેબલ નથી એવા સમાજના વર્ગને લોન આપવાનું કામ કંપની કરી રહી છે.
આવા કામથી લઈને અત્યાર સુધીમાં 1,63,000 જેટલા ગ્રાહકોએ કંપનીની લોન સેવાઓનો લાભ લીધો છે અને અત્યાર સુધીમાં ટોટલ આ 1,63,000 લોકોએ કંપનીની લોન પ્રોડક્ટ લીધેલી છે. આજની તારીખ સુધીમાં કંપનીની મોબાઈલ એપ જે છે તે 1 મિલિયન કરતાં પણ વધુ લોકોએ ડાઉનલોડ કરેલી છે.
જે વધારામાં વધારે કેટલી લોન આપવામાં આવશે ને ઓછામાં ઓછી કેટલી લોન આપવામાં આવશે?
ગ્રાહકને ઓછામાં ઓછી 5,000 અને વધારેમાં વધારે 50,000 સુધીની લોન ઓફર કરવામાં આવતી હોય છે, 12 મહિના સુધીના સરળ હપ્તાઓમાં જે પરત કરવાની હોય છે.